Ramzat Vivanta Garden, near ISKCON Temple, opposite S S Agrawal College, Navsari. Mangaldeep T V S, National Highway number આઠ, near Meera Doors, Kabilpor, Navsari. Kini Makeover Hair and Skin Studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, શાંતિનાથ કોમ્પ્લેક્સ, શાંતાદેવી રોડ, નવસારી. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર એકથી આઠ, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. નવસારી આરટીઓ કચેરીના અધિકારીની કામગીરી શંકાના ડાયરામાં. ફિટનેસ સર્ટી વિનાની લક્ઝરી બસો દોડશે સ્કૂલ વર્દીમાં. વલસાડના સાંસદ ધવલ પટેલે ગણેશ મંડળોની લીધેલી મુલાકાત. આનંદ હોસ્પિટલ ફરી એકવાર આવેલી વિવાદમાં. સગર્ભા મહિલા અને ગર્ભસ્થ શિશુનું મોત થતાં ઉમટેલા લોકટોળા. આસ્થાના ઓવારેથી માનતાના શ્રીજીનું કરાયેલું ભાવપૂર્વક વિસર્જન. નવસારી આરટીઓ અધિકારીઓની રહેમ નજર હેઠળ ટેક્સ ભર્યા વિના અને ફિટનેસ સર્ટી વિનાની લક્ઝરી બસો સ્કૂલ કોલેજની વર્દી મારે છે. નવસારી જિલ્લા ટુરિસ્ટ વ્હીકલ એસોસિએશનના હોદ્દેદારોએ જોખમી મનાતી બે લક્ઝરી બસો ઝડપી આરટીઓનું ધ્યાન દોર્યું હતું. નવસારી આરટીઓ ઓફિસના અધિકારીઓના રાજમાં લાલિયાવાડી ચાલી રહી છે. નવસારી જિલ્લામાં ટેક્સ ચોરી અને વાહન ફિટનેસ વિનાની લક્ઝરી બસો ખુલ્લેઆમ જોખમી રીતે દોડી રહી છે. નવસારી અને બારડોલીની કેટલીક નામાંકિત સ્કૂલ કોલેજના સંચાલકો તેમના વિદ્યાર્થીઓને ફિટનેસ સર્ટી પૂર્ણ થયેલ હોય અને સરકારના ટેક્સની ચોરી કરનાર લક્ઝરી બસમાં સવાર કરી વિદ્યાર્થીઓના જીવ જોખમમાં મૂકી રહ્યા છે. નવસારીના આરટીઓના અધિકારીઓને વારંવારની રજૂઆતો એસોસિએશન દ્વારા કરવામાં આવી હતી, પરંતુ આરટીઓના અધિકારીઓની હપ્તાખોરીની નીતિને કારણે ગેરકાયદેસર રીતે વિદ્યાર્થીઓને બેસાડી જોખમી રીતે સ્કૂલ વર્દી મારતી બસના સંચાલકોને છાવરી રહ્યા હતા. જેથી નવસારી જિલ્લા ટુરિસ્ટ વ્હીકલ્સ એસોસિએશનના સભ્યોએ ગેરકાયદેસર રીતે ફરતી લક્ઝરી બસો માટે લેખિતમાં આરટીઓ ઓફિસરને રજૂઆત કરી છે.
નવસારી જિલ્લામાં આ પ્રકારની લક્ઝરી બસો ટેક્સ વિના જ ફરી રહી છે. ફિટનેસ વિનાની જોખમી બસોમાં કોલેજના વિદ્યાર્થીઓને લઈ જવા માટે જોખમી બસોનો ઉપયોગ થાય છે. સ્કૂલ બસમાં જે નિયમો છે તે પ્રકારના નિયમોનું પાલન થતું નથી. ખાનગી બસોના સંચાલકો અને આરટીઓ અધિકારીની મિલીભગતમાં નવસારીમાં ફિટનેસ વિનાની બસો દોડી રહી છે. નવસારીના આરટીઓ અધિકારી દ્વારા ત્રણ બસોની તપાસ થઈ હતી, જેમાંથી મા ટ્રાવેલ્સ નામની બસને જ ડિટેઇન કરવામાં આવી છે. G J zero six X X zero five nine one નંબરવાળી આ લક્ઝરી બસનું ફિટનેસ સર્ટિફિકેટ નથી, એન્જિન, બ્રેક સહિતના સ્પેરપાર્ટ્સ કામ નથી કરતા, તેમ છતાં આ બસ ખાનગી કોલેજના વિદ્યાર્થીઓને બેસાડી ગેરકાયદેસર રીતે પરિવહન કરે છે. આ બસનો એક લાખ ચોરાણું હજાર ચાલીસ રૂપિયાનો ટેક્સ સરકારને ભરવાનો બાકી છે. ટેક્સ વિના જ નવસારીમાં બસો દોડી રહી છે. નવસારી જિલ્લાના આરટીઓ અધિકારીઓ આ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિને છાવરી રહ્યા છે. બસનો જ્યારે અકસ્માત થાય ત્યારે કોની જવાબદારી? ત્યારે તમામ જવાબદારીઓમાંથી આરટીઓ અધિકારી છટકી રહ્યા છે.
આરટીઓ ઓફિસમાં અમે લોકોએ તારીખ પાંચ નવ બે હજાર ચોવીસના રોજ લેખિતમાં જાણ કરી હતી કે અમુક બસો જે ટેક્સ ભર્યા વગર, ફિટનેસ વગર ફરે છે. એ બાબતને આરટીઓને ધ્યાને દોરતા આરટીઓ આજે બાર નવ બે હજાર ચોવીસને ગુરુવારના રોજ ત્રણ બસો અને પકડી હતી અને એમાં એક બસ ડિટેન કરવામાં આવી અને બે બસને મેમો આપવામાં આવ્યો. એ બધી બસોની ફિટનેસ ત્રણે ત્રણ બસોની પૂરી થઈ ગઈ હતી. અને સાથે આ જે બધી બસો ફરે છે એ સ્કૂલ અને કોલેજોમાં ફરે છે. તો એ સ્કૂલ અને કોલેજોમાં ફરતી બસોમાં સ્કૂલ કોલેજો જ્યારે આ ભાડે રાખે છે ત્યારે સ્કૂલ કોલેજોએ પણ ધ્યાન રાખવું જોઈએ કે એ લોકોએ કાગળ લેવા જોઈએ બસના કે બસની ફિટનેસ ચાલુ છે, બસનો ઇન્સ્યોરન્સ ચાલુ છે, બસનો વીમો આપણે ટેક્સ ચાલુ છે. આ બધું કાર્ય લીધા વગર પણ એ લોકો આ બધા વિદ્યાર્થીઓની જાનને જોખમમાં નાખે છે. આ બધી બસો સ્કૂલ કોલેજોમાં ફરે છે અને એને આ જ રીતે બીજી દસ બસો અલગ ફરે જ છે જેનો ટેક્સ પણ ભરેલો નથી અને ફિટનેસ પણ નથી. તો આ સ્કૂલ કોલેજો જ આ વિદ્યાર્થીઓના જિંદગી સાથે ચેડા કરે એવું દેખાઈ રહ્યું છે. અત્યારે તો એસોસિએશન અત્યારે એ અભિયાન ઉપાડ્યું છે કે ભાઈ વિદ્યાર્થીઓને અત્યારે જે સરકારમાં અત્યારે જે બધા પ્રોબ્લેમો ઊભા થયા, દાખલા તરીકે ગઈકાલે સ્કૂલ વાન ચલાવતો ડ્રાઈવર પીધેલો પકડાયો, તે પહેલાં જે બ્લાસ્ટ થયા કે સ્કૂલમાંથી સ્કૂલના છોકરાઓ પડી ગયા, એ હિસાબે સરકારે જે ગાઈડલાઇન નક્કી કરી એ મુજબ સ્કૂલ બસ આરટીઓએ નક્કી કરવું જોઈએ કે સ્કૂલ બસો પીળી જ હોવી જોઈએ અને સ્કૂલ બસો ઉપર જે તે સ્કૂલનું કે કોલેજોનું નામ લખેલું હોવું જોઈએ, તો ખબર પડે કે આ બસ આ સ્કૂલની છે. આ આ જ બધી સ્કૂલો સ્કૂલ બસનો ટેક્સ ભરી અને પછી બહાર વર્દી પર કરે છે. એના લીધે અમારા એસોસિએશનના લોકોને નુકસાન થાય છે, કારણ કે સ્કૂલ બસનો ટેક્સ બાર હજાર રૂપિયા છે અને અમારા જે અમે જે બહાર ટૂરમાં ચલાવીએ એ બસોનો ટેક્સ એકવીસ હજાર રૂપિયા છે. તો એ બધી બસો શનિ રવિમાં જ્યારે રજા હોય ત્યારે બધે બહાર પણ ટૂર કરે છે, તો એ બાબતે પણ આરટીઓએ ધ્યાન રાખવું જોઈએ.
દેશભરમાં હાલ ગણેશ મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વલસાડ લોકસભાના સાંસદ ધવલ પટેલ પોતાના મત વિસ્તારમાં આવતા ચીખલીના ગણેશ મંડળની મુલાકાત લઈ લોકોના પ્રશ્નો જાણવાનો પ્રયત્ન કર્યો છે. હિન્દુ ધર્મમાં ગણેશ ઉત્સવનું મહત્વ વર્ષોથી અકબંધ રહ્યું છે. લોકમાન્ય તિલક દ્વારા અંગ્રેજી હુકુમતની સામે ધાર્મિક એકતાની જ્વાળા જગાવવા માટે આ ઉત્સવની શુભ શરૂઆત કરવામાં આવી હતી. સમયાંતરે ગણેશ સ્થાપનનો ધાર્મિક સદભાવનાનો ઉદ્દેશ ભૂલાઈ રહ્યો છે. વલસાડ લોકસભાના સાંસદ ધવલ પટેલે પોતાના મત વિસ્તાર એવા વલસાડ નવસારી જિલ્લામાં આવેલા વાંસદા અને ચીખલી તાલુકાના કેટલાક ગામોમાં આવેલા ગણેશ મંડળોની મુલાકાત લીધી છે, જેમાં તેમણે સ્થાનિક પ્રશ્નો જાણીને તેને ઉકેલ લાવવાનો પ્રયાસ શરૂ કર્યો છે. મોટાભાગે આપણા સમાજમાં રાજકીય નેતાઓ મત લીધા બાદ સ્થાનિક વિસ્તારની મુલાકાત લેતા નથી કે પોતાના મતદારોના પ્રશ્નો જાણવાનો પ્રયત્ન કરતા નથી, પરંતુ વલસાડના યુવા સાંસદ દ્વારા નવો અભિગમ અપનાવી પોતાના મત વિસ્તારની મુલાકાત લઈ ધાર્મિક એખલાસનું વાતાવરણ ઊભું રહે તેવો પ્રયત્ન શરૂ કર્યો છે.
જે આપણો જે ગણેશનો મહાઉત્સવ ચાલી રહ્યો છે એના અર્થે પૂરા વલસાડ લોકસભાના અંતર્ગત આવતી સાતે સાત વિધાનસભામાં મારો પ્રયાસ છે કે સાતે સાત વિધાનસભામાં જેટલા બધા જગ્યા પર જઈ શકું, જેટલા વધારે ગામ કવર કરી શકું એવા દરેક ગણપતિ મંડળમાં હું વિઝિટ કરું છું. પરમ દિવસે વલસાડ સિટીના મેં દરેક ગણપતિ મંડળ વિઝિટ કર્યા અને આજે વાંસદા અને ચીખલી ગામના જેટલા ગામો છે, ટાઉન છે, એમાં જેટલા ગણપતિ મંડળો છે એ મેં દર્શન કરવા નીકળ્યો છે. આપણે ગણપતિ ભગવાનના આશીર્વાદ નીકળ્યો છે અને ખાસ કરીને અમારા જે વાંસદા અને ચીખલીના અમારા ગામોના કાર્યકર્તા છે, લોકો છે, પરિવારના લોકો છે, એને ખાસ મળવાનો આ કાર્યક્રમ આમ ગોઠવ્યો છે. અને આવનારા દિવસમાં બીજી જેટલી પણ અમારી વિધાનસભા છે ત્યાં પણ હું જઈને ગણપતિ ભગવાનનું દર્શન કરવાનો છું.
ગુજરાત, દક્ષિણ ગુજરાત ખાસ કરીને શાંતિપ્રિય છે, ત્યારે જે સુરતની ઘટના બની છે એનો શું સંદેશો આપશો?
જી, એકદમ જ નિંદનીય ઘટના છે. સુરતમાં પણ એકદમ શાંતિપ્રિય તરીકે અમારા ગણેશ ભક્તો ગણેશની ઉજવણી કરતા હતા અને ત્યાં પથ્થરમારોની ઘટના બની, પણ તરત જ અમારા ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી અને સુરત અને ગુજરાત પોલીસ એક્શનમાં આવી દરેક આરોપીઓને સવારની પહેલી કિરણ થાય એના પહેલાં જ પકડી લીધા અને એમના ઉપર કઠોરથી કઠોર કાર્યવાહી કરે છે. મારે એક જ સંદેશો આપવો છે કે દરેક જાતિ, દરેક ધર્મના લોકો શાંતિથી પોતપોતાના તહેવાર મનાવે, કોઈના એક પણ એકબીજાના તહેવારમાં કોઈ પણ હસ્તક્ષેપ ના કરે. અને આવનારા દિવસમાં તમે જેમ જોઈ શકો છો કે આપણું વાંસદા નવસારી હંમેશા શાંતિપ્રિય રહે છે અને દરેક લોકો, જાતના લોકો, દરેક ધર્મના લોકો શાંતિથી ને સાથે મળીને ધર્મના, આપણે જાણો કે ગણપતિ મંડળ હોય કે પછી આપણે દિવાળી હોય, સાથે મળીને ઉજવે છે. એ રીતે આગળના દિવસોમાં પણ આપણે બધા મળીને બધા તહેવારો સાથે મળીને ઉજવે એ જ મારો સંદેશ છે.
નવસારીમાં ગણેશ મહોત્સવ દરમિયાન પાંચ દિવસ અને સાત દિવસ માટેના માનતાના શ્રીજીની પ્રતિમાનું વિસર્જન ભક્તિભાવપૂર્વક થયું હતું.
નવસારી શહેરમાં ગણેશ મહોત્સવની ધૂમ મચી છે. ગણેશ ચતુર્થી સાથે શરૂ થયેલા ગણેશ મહોત્સવ દરમિયાન શ્રીજીની ભક્તિભાવપૂર્વક સ્થાપના થયા બાદ ગણેશ ભક્તો દ્વારા પાંચ દિવસ અને સાત દિવસ માટે માનતાના શ્રીજી પ્રતિમાનું પૂજન થયું હતું. સાત દિવસ સુધી આસ્થાપૂર્વક પૂજન અર્ચન બાદ પાંચમા અને સાતમા દિવસે મન્નતના શ્રીજીનું ભાવપૂર્વક વિસર્જન કરવામાં આવ્યું હતું. નવસારીની પૂર્ણા નદીના ઓવારા ઉપર વિસર્જન પ્રક્રિયા માટે પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. શ્રીજીની પ્રતિમાઓને ગણેશ ભક્તો ખૂબ જ આસ્થાપૂર્વક ઓવારા ઉપર લાવી વિસર્જન કર્યું હતું. નવસારી શહેરમાં ચારસોથી વધુ નાની મોટી પ્રતિમાઓ સ્થાપિત થઈ હતી. સહપરિવાર સાથે શ્રીજીની પ્રતિમા લઈ ગણેશ ભક્તો પૂર્ણા નદીના ઓવારા ઉપર પહોંચ્યા હતા અને વિઘ્નહર્તાને અશ્રુભીની આંખે વિદાય આપી હતી. પાંચ અને સાત દિવસ સુધી વિઘ્નહર્તા શ્રદ્ધાળુઓના ઘરમાં રહ્યા અને સાત દિવસ બાદ જ્યારે વિદાય વેળા ભક્તોની આંખો ભક્તિના ભાવ સાથે ભીની થઈ હતી. ગણેશ ભક્તો દ્વારા ગણપતિ બાપ્પા મોર્યા અગલે બરસ તું જલ્દી આના જયઘોષ લગાવ્યા હતા. નવસારી પૂર્ણા નદીના ઓવારા ઉપર શ્રદ્ધાપૂર્વક શ્રીજીની પ્રતિમાનું વિસર્જન થયું હતું. વિસર્જન દરમિયાન નવસારી વિજલપોર પાલિકાના પ્રમુખ, ગણેશ સંગઠન મંડળના પ્રમુખ અને તમામ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા અને સમગ્ર વિસર્જન પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી.
ગણપતિ બાપાને પાંચ દિવસ માટે ઘરે સ્થાપના કરી હતી. આજે પાંચમો દિવસ છે. અમને ખૂબ જ દુઃખની લાગણી અનુભવી છે. અમે બાપાની પાંચ દિવસ સેવા કરી છે, પણ આજે વિદાય કરતી વખતે અમારે આંખમાં આંસુ આવે છે કે બાપા જલ્દી પાછા આવજો, આવતે વર્ષે ફરીથી તમારી પૂજા અર્ચના કરીએ અને બધાને સુખ શાંતિ આપે, સર્વને શાંતિ આપે એવી આશીર્વાદ આપજો બાપા.
અમને ગણપતિના વિસર્જન દરમિયાન અમને ખૂબ દુઃખની લાગણીઓ થાય છે. ગણપતિ આટલા દિવસ અમારા હાથે રહ્યા છે અને હવે પાછા પોતાના ઘરે જાય છે, એટલા માટે અમને દુઃખની લાગણી લાગે છે.
ખૂબ જ લાગણી થાય છે, કારણ કે અમે દિલથી લાવીએ છીએ ને બાપાની બહુ જ અમને કૃપા અને આશીર્વાદ છે. અત્યારે વિદાય સમયે બહુ દુઃખ થાય છે કે બાપા પાંચ દિવસ અમારા ઘરેથી જાય છે.
બાપાના વિદાયથી થોડું દુઃખ થાય છે, પણ હવે બાપાને જવાનો ટાઈમ આવ્યો છે તો જવાના જ બાપા. તો કાંઈ નહીં, આવતા વર્ષે, વરસ જતા કઈ વાર નથી લાગતી, આવતા વર્ષે જલ્દી આવી જશે બાપા. અગલે બરસ તું ગણપતિ બાપા.
જ્યારે પાંચમા દિવસની ગણપતિ બાપાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે નવસારી વેરાવળ ખાતે, ઓવારા પર ભક્તજનો અત્યાર સુધીમાં ત્રણસો જેટલી મૂર્તિઓનું વિસર્જન થઈ ચૂક્યું છે. અને આ ઓવારા પર જો વ્યવસ્થાની હું વાત કરું તો પાલિકા દ્વારા એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરવામાં આવી છે, હોડીની વ્યવસ્થા કરવામાં આવી છે, લાઇટની પેલા બાંધી દીધા છે લાઇટના બધા. અને બીજું કે અમારો માઇનર સ્ટાફ, સેનેટરી બધા દરેકે દરેક સ્ટાફ અહીંયા હાજર છે અને પોલીસના પણ ચુસ્ત બંદોબસ્ત છે. અને આજે જ્યારે આ વિસર્જન થઈ રહ્યું છે ત્યારે લગભગ મને એવું લાગે છે કે રાત્રે નવ વાગ્યા સુધી આ વિસર્જન ચાલશે, કારણ કે મૂર્તિઓ ઘણી છે અને હજુ ખૂબ પ્રમાણમાં આવી રહી છે. અને અનંત ચૌદસને દિવસે પણ તૈયારી અમે ફૂલ કરી દીધી છે. પોલીસ બંદોબસ્ત પણ તે દિવસે ફૂલ કર્યો છે. અમારો જે અત્યાર સુધીનો જે કામગીરી બાકી છે, જે રહી ગઈ છે, તમે આનંદ ચૌદસ સુધીમાં અમે પૂર્ણ કરીશું.
વેરાવળ મુકામે પાંચ દિવસના માનતાના બાધાના ગણપતિનું વિસર્જન ચાલી રહ્યું છે. અમારા સંગઠન તરફથી પણ દરેક જગ્યાએ પ્રશાસનની સાથે સહયોગમાં રહી ને આ વિસર્જનની પ્રક્રિયા કરી રહ્યા છે. ત્યાર પછી સાત દિવસની પ્રક્રિયા આવશે અને છેલ્લે આનંદ ચૌદસની વિસર્જનની પ્રક્રિયા માટે અમારો વિસર્જનનો આખો પ્લાન નજી નક્કી જ છે અને તે જે તે પ્રમાણે દરેક મેઇન રાજમાર્ગ રોડ ઉપર અમારા સ્વયંસેવકો હાજર રહેશે. દરેક ચાર રસ્તા ક્રોસિંગ, રેલવે જે કંઈ રસ્તાઓ આવતા હોય ત્યાં અમારા સ્વયંસેવકો ખડે પગે સેવા આપશે અને પ્રશાસનની સાથે રહીને સુબેરે વિસર્જનની પ્રક્રિયા પાર પાડશે.
તારીખ સાતમીથી સમગ્ર શહેરની અંદર ગણેશોત્સવનું પર્વ શરૂ થયું હતું. પૂરી શ્રદ્ધા અને આસ્થાની સાથે લોકોએ પૂજા અર્ચના કરીને પંડાળ પંડાળમાં અને માનતાના ગણપતિની સ્થાપના કરી હતી અને દોઢ દિવસ, ત્રણ દિવસ અને સાત પાંચ દિવસનું આજનું વિસર્જન પ્રક્રિયા શરૂ થઈ છે. ખૂબ મોટી સંખ્યામાં આજના આ ગણેશ વિસર્જનમાં લોકો માનતા માનેલા જે પાંચ દિવસના હતા તેનું વિસર્જન આજે વેરાવળ ખાતે કરવામાં આવેલ છે અને પ્રશાસન દ્વારા પણ ખૂબ સારી એવી સેવા આપવામાં આવે છે. આપ સૌ જુઓ છો કે સાત બાર ચૌદ સત્તરમી તારીખે જે ગણપતિ વિસર્જન છે તેના ભાગરૂપે વેરાવળના સ્થાને નગરપાલિકા તરફથી ખૂબ સારી વ્યવસ્થા કરવામાં આવી છે, લાઇટની વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
નવસારીની આનંદ હોસ્પિટલમાં સગર્ભા મહિલા અને ગર્ભસ્થ શિશુનું મૃત્યુ થતાં હોસ્પિટલ બહાર મોટું લોકટોળું એકત્ર થયું હતું. હોસ્પિટલ બહાર વિશાળ પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો હતો અને પરિવાર અને હોસ્પિટલના સંચાલકો સાથે સમાધાનની વાતો થતાં મામલો થાળે પડ્યો હતો. નવસારી શહેરની નામાંકિત એવી આનંદ હોસ્પિટલ પ્રસૂતિ ગૃહ પણ છે. વારંવાર વિવાદમાં રહેલી આનંદ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં ફસાઈ હતી. જલાલપોર તાલુકાના દેલવાડા ગામની સગર્ભા મહિલા દીપિકાબેનને આનંદ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. સારવાર દરમિયાન ગર્ભસ્થ શિશુનું મૃત્યુ પણ ગર્ભમાં જ થતાં મહિલાનો જીવ પણ જોખમમાં મુકાયો હતો. મહિલાના શરીરમાં ઇન્ફેક્શન થઈ જતા સારવાર દરમિયાન મહિલાનું પણ મોત થતાં મામલો બીચક્યો હતો. મહિલાના પરિવારજનો અને ગામના લોકોનું ટોળું આનંદ હોસ્પિટલની બહાર એકત્ર થયું હતું. કોઈ પ્રકારનો અણબનાવ ન બને તે માટે આનંદ હોસ્પિટલ બહાર ડીવાયએસપી, ત્રણ પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ એલસીબી, એસઓજી સહિતનો પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો હતો. ન્યાયની માંગ સાથે જે લોકટોળું એકત્ર થયું હતું ત્યારે પરિવારજનો, સમાજના અગ્રણીઓની મધ્યસ્થી સાથે આનંદ હોસ્પિટલના ડોક્ટરો સાથે સમાધાન થયું હોવાની માહિતી મળી હતી. મહિલા અને ગર્ભસ્થ શિશુના મોત બાદ પરિવારે ફરિયાદ કરવાનું ટાળી સમાધાન કરી વલણ અપનાવતા મામલો થાળે પડ્યો હતો.
પ્રોબ્લેમ હતો તે ડૉક્ટર સાથે વાત કરીને બધું હારી ગાણી પતી ગયું, કંઈ પ્રોબ્લેમ નહીં થયો. થોડું ઘણું બધું એમ હતું તે બધું સમાધાન થઈ ગયું બધું. એટલે કંઈ ડૉક્ટર સાથે સમજાવી ના ઘણી આ ટ્રીટમેન્ટ થઈ સારી રીતે ચાલી બધી, એમાં બધું સારી થઈ ગયું.
નવસારીના આદર્શ યુવક મંડળ તેના વિશેષ પ્રકારના ડેકોરેશન માટે જાણીતું છે, ત્યારે આ વર્ષે સાત હજાર નવસો ચોવીસ કોફીના કપથી ઓક્ટોપસ બનાવીને તેના ઉપર શ્રીજીને બિરાજમાન કરાયા છે. ગણેશ મહોત્સવમાં બાપ્પાના વિવિધ રંગ, રૂપ અને સ્વરૂપમાં તથા આકર્ષક ડેકોરેશન જોવા માટે લોકોની ભીડ ઉમટી પડતી હોય છે અને તેમાં પણ જો પ્રતિમા કે ડેકોરેશન યુનિક અથવા અલગ પ્રકારનું હોય તો લોકોને વધુ આકર્ષે છે. જલાલપુર ગૌરીશંકર મહોલ્લામાં આદર્શ યુવક મંડળ પ્રતિવર્ષ વિશેષ પ્રકારનું ડેકોરેશન કરે છે અને આ ડેકોરેશન જોવા માટે લોકો ઉમટી પડે છે. બે હજાર ચોવીસના વર્ષમાં સાત હજાર નવસો ચોવીસ કોફીના કપથી ઓક્ટોપસ બનાવીને તેના ઉપર શ્રીજીને બિરાજમાન કરવામાં આવ્યા છે. આ સાત હજાર નવસો ચોવીસ કોફીના કપમાંથી બનાવેલ ઓક્ટોપસ પર મંડળની મંગલ મૂર્તિ બિરાજમાન કરાઈ છે. આ ઓક્ટોપસ તૈયાર કરવામાં લગભગ વીસ દિવસનો સમય લાગ્યો છે અને વિસર્જન બાદ પણ આ કોફીના ગ્લાસનો ઉપયોગ કરવામાં આવે તેવી રીતે જોડવામાં આવ્યા છે. આ ઓક્ટોપસમાં વાપરવામાં આવેલા કોફી કપનો ભક્તોને પ્રસાદ અથવા પ્રવાહી આપી તેનો ઉપયોગ કરવામાં આવશે. ભક્તિ સાથે પર્યાવરણની જાળવણી પણ મંડળ દ્વારા કરવામાં આવી છે.
આ મંડળ છેલ્લા ઓગણીસો એંસીથી ચાલે છે, એટલે ચુમ્માલીસ વર્ષ થયા અને વિવિધ પ્રકારના પદાર્થોથી અહીંયા ગણપતિના ડેકોરેશન બનાવવામાં આવે છે. જેવા કે આ વખતે જે બનાવ્યું છે એ ઓક્ટોપસ છે અને એ સાત હજાર નવસો ને ચોવીસ જેટલી ચાના કપથી એને એ પ્રમાણે જે ઓક્ટોપસનો જે કલર આવે એ પ્રમાણેની એની પ્રતિકૃતિ બનાવી છે. અને આગલા દરેક વર્ષે નવી નવી અલગ અલગ પદાર્થોમાંથી, જેવી રીતે ચોકલેટ છે, આઈસ્ક્રીમ છે, અખરોટ છે, મગફળી છે, એ બધા અલગ અલગ પદાર્થોમાંથી દર વર્ષે અલગ જ હોય છે અમારા ગણપતિની જે ડેકોરેશનની પ્રતિકૃતિ છે તે. અને છેલ્લા ચુમ્માલીસ વર્ષથી આ અમે ધાર્મિક આસ્થાથી આ પ્રસંગને ઉજવીએ છીએ.
કેટલા કપ યુઝ કરવામાં આવે?
સાત હજાર નવસો ને ચોવીસ કપ આ વખતે વપરાયા છે.
કેટલા દિવસનો ટાઈમ લાગ્યો?
એ છેલ્લા ઓછામાં ઓછા એક મહિનાથી આ બનાવે છે અને આ જે બનાવે છે એ મંડળના અમારા જે સભ્યો છે, સક્રિય સભ્યો છે, તે લોકો દ્વારા જ બનાવવામાં આવે છે, બહારના કોઈ વ્યક્તિ નથી. ઇવન આ એવા મંડળનું બધું જ કામ લાઇટિંગથી માંડીને મંડપ બનાવવાનું કે ડેકોરેશન કરવાનું, ગણપતિનું બધું જ કામ અમારા જે સક્રિય સભ્યો છે તે દ્વારા જ બનાવવામાં આવે છે.
ગણેશ વિસર્જનને લગતા પ્રશ્નોની ચર્ચા કરવા માટે બિલીમોરા પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની મિટિંગ મળી હતી. મિટિંગમાં સ્થાનિક સમુદાયના સભ્યોની સક્રિય ભાગીદારી જોવા મળી હતી. ગણેશ વિસર્જનને લગતા પ્રશ્નોની ચર્ચા કરવા બિલીમોરા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક મળી હતી. મિટિંગમાં સ્થાનિક સમુદાયના સભ્યોની સક્રિય ભાગીદારી જોવા મળી હતી, જ્યાં ઇવેન્ટની આસપાસની વિવિધ ચિંતાઓ અને પડકારો ઊભા થયા હતા. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આર્યા સાહેબ દ્વારા ગણેશ વિસર્જન પ્રક્રિયાના સુચારુ સંચાલનની ખાતરી કરવા માટે મુદ્દાઓને સંબોધ્યા અને અસરકારક ઉકેલો આપ્યા. તહેવારો દરમિયાન શાંતિ અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ વિભાગ અને સમુદાય બંને તરફથી સહકારની ખાતરી સાથે બેઠક હકારાત્મક નોંધ ઉપર સમાપ્ત થઈ.
જેમાં મંડળ દીઠ પચાસ જેટલા વ્યક્તિઓને વિસર્જન માટે પ્રવેશ આપવામાં આવશે, જેને સર્વસંમતિ લઈ આયોજકોએ હકારાત્મકતા દાખવી હતી. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. નવસારી આરટીઓ કચેરીના અધિકારીની કામગીરી શંકાના ડાયરામાં. ફિટનેસ સર્ટી વિનાની લક્ઝરી બસો દોડશે સ્કૂલ વર્દીમાં. વલસાડના સાંસદ ધવલ પટેલે ગણેશ મંડળોની લીધેલી મુલાકાત. આનંદ હોસ્પિટલ ફરી એકવાર આવેલી વિવાદમાં. સગર્ભા મહિલા અને ગર્ભસ્થ શિશુનું મોત થતાં ઉમટેલા લોકટોળા. આસ્થાના ઓવારેથી માનતાના શ્રીજીનું કરાયેલું ભાવપૂર્વક વિસર્જન. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. નમસ્કાર.